જાદુગર કા જાદુ હાથોં કા કમાલ હૈ, કેસે હમ કરતે હૈ એ લોગો કા સવાલ હૈ. ગિલી ગિલી સુ ગિલી ગિલી સુ, જાદુગર કા જાદુ હાથોં કા કમાલ હૈ, કેસે હમ કરતે હૈ એ લોગો કા સવાલ હૈ. ગિલી ગિલી બાદશાહ ગિલી ગિલી બાદશાહ. બોલો, મારે હે ને જાદુ કરવાનો ટાઈમ થઈ ગયો છે અને ગામના હમણે આય બધા પધારશે. બોલો, લાય જલ્દી તૈયારી તો કરી નાખું.
આ જાદુવાળો આવ્યો છે ને તે દુનિયા અમારી માથાકૂટ છે, બોલો. લોહી પી ગયો છે. આ જાદુવાળો ક્યાંથી ને આવ્યો છે, બોલો.
આ બાપુ, અમાર જાદુ ન જોવું?
એ હાલો ને, પણ દેખાડું છું તમારી માને. લોહી પી ગયા છે આ છોકરા રે નહીં તો. હાલો જલ્દી.
બોલો, મારે જાદુની કઈ તૈયારી નથી કરવાની તોય હું ખોટો ઉપાધિ કરું છું. મારે તો ખાલી હાથનું જાદુ દેખાડવાનું રે. આ ગામના આવે ત્યારે દેખાડું ને. આ આવે જો, ગામના આવવા બીના આવે, ટાઈમ થતો આવે છે. ટાઈમ આવો કાકા આવો.
તે તારા જાદુ ટાઈમ નથી હોય ગયા?
એ હજી 5 મિનિટની વાર છે.
5 મિનિટ વાર છે હે?
હા,
એક આને આ છોકરાને જાદુ દેખાડી દે ને જેઠીને બેસી જાય અહીંયા.
એ જાદુ જોવું છે? બહુ ફંદા ન કરતા, હેઠા બે જાવ આમ. હાલો જાદુ એક સમજો, બધાય માણા આવે ને પછી દેખાડું, પણ આ તમારા છોકરાને એક નાનું એવડું જાદુ દેખાડું હો.
હા, આ દેખાડ દે.
અહીંયા જોજો હો. અંતર મંતર જાદુ મંતર ગીલી ગીલી શું.
તાલી પાડો છોકરા, તાલી પાડો. વાહ ભાઈ વાહ.
કેવું કબૂતર બનાવ્યું?
હા.
હાલો હવે જો કબૂતરને ગુમ કરી નાખું છું, હવે દેખાડો ન કરતા. અંતર મંતર જાદુ મંતર ગીલી ગીલી શું. આમ જો હમણે બીજું જાદુ દેખાડું હો છોકરો, પણ ગામના થોડાક ને આવવા દો હો. દેખાડા ન કરતા બટાવ, છોકરા હારા છે હો.
મારો દીકરો બોલો, આ જાદુ વાળો આવ્યો છે ને હવે કેવું જાદુ કરે, મારે આ જોવા જવું છે. એના હાટે મેં રજા રાખી, બોલો કામે ન ગયો. ખતરનાક જાદુ કરે ને તો ભલે, નક મારવો છે. જો લઈ જવા.
એ જાદુ વાળા, એ બીજું જાદુ દેખાય ને આ ગામના કોઈ નહીં આવે હવે.
પણ આમ જો આટલામાં મારે જાદુ કેમ દેખાડવાનું સમજ્યા? ગામના આવવા દો એટલે જાદુ દેખાડવાનો જ સૌ.
હા, પણ એકાદું બીજું દેખાડી દે ને એટલે છોકરા રાજી થઈ જાય.
પણ ઉતાવળ ન કરો, દેખાડું હમણે દેખાડું, માણા આવવા દો ને થોડાક.
આ છોકરા જાદુ જોઈ લે ને તો ઘરે વહી જઈએ અમે.
એ એટલે આ જાદુ બાદુ કર કે નહીં કાકા, ટાઈમ તો થઈ ગયો હવે. હે કઈ ચાલુ કર, ચાલુ કર હાલ.
આ ટાઈમ થઈ ગયો એ પણ ગામના ને થોડાક આવવા તો દ્યો.
એટલે આ ગામના કેદી આવે કાકા, તું જાદુ કરીને આય કાકા, જાદુ જોવા આવ્યો. એક વાર તો કાકા કામે ન જાવ અમે આ જાદુ હાટે તારા.
એ ભાઈ સમજો ગરમ ન થાવ, દેખાડું બસ દેખાડું.
દેખાડે સારું કઈક દેખાડ.
હાલો અહીં જોઈજો, જાદુ જોઈજો તમે હો, તમને મજા આવશે. ત્યાં આવું અંતર મંતર જાદુ મંતર ગીલી ગીલી શું
એ
વાહ ભાઈ વાહ, ડાગલું બનાવ્યું હો.
તાલ્યું પાડો તાલ્યું
એ હા ભરે, આ શું બનાવ્યું?
ડાગલું.
આવું તો કાકા હરોજ જોતા હોય, કઈક નવું બનાય, સારું બનાય, કઈક મજા આવે એવું.
એ ભાઈ તમે ગરમ ન થાવ જો. અંતર મંતર જાદુ મંતર ગીલી ગીલી શું. એ ભાઈ તમે આન કોઈ બે જાવ ને.
હા બેહીશ નહીં, આયા જ મારે ઊભું રહેવું. તું સારું કઈક
એ ભાઈ આન કોઈ વી આવો એમાં, આમ તો આન કોઈ વી આવો, આન કોઈ વી આવો, આન કોઈ ઉભા રહ્યો.
એ પછી સારું બનાવી ને.
હા હા ગામના ના આવવા ગયો. તમે ખોટા અહીંયા ગરમ ન થાવ, આ મારી જાદુ શક્તિ બધી વહી જાય. અહીંયા ઉભા રહ્યો ભાઈ.
ઘરમાં બધે ધૂ કચરા થઈ ગયા. હવે છે ને આ ગાયો ઘા મૂકી દઉં હકેલી.
મમ્મી, જાદુ જોવા જાવું છે.
શું છે? એ નથી જાવ, અત્યારમાં કામ કેટલું છે?
ના જાવું છે.
બોલો, આ છોકરા કેવા છે, લોહી પી ગયા છે. એ હાલો દેખાડું. હાલે નકરા મને કંદરે છે.
સમજો કાકા, મને છે ને અત્યારે કાંઈ આમાં વર્તું નથી. સમજો એક ગામના પાસે મારે છે ને ઉઘરાણી કરવાની છે હો, 100 100 રૂપિયા ઘર દીઠ.
100 100 રૂપિયા ન હોય કાંઈ, 20 20 રૂપિયા લઈ લેવાના હોય.
હા
સમજો તમારું રે ને મારું રે, પસા પસા રાખો બસ. હું આ કેટલી મહેનત કરીને જાદુ બતાવું છું.
એ ગામના આયા, ગામના આયા, હવે આયા. એ દેખાડ્યો, હવે દેખાડીએ ભાઈ.
હા હા કાંઈ વાંધો નહીં. અલખોર છે ને ચકલી બનાવું.
હા
મહણિયા લોહી પી ગયા છે. આમ તો જો એ હટ કે મમ્મી મારે જાદુ જોવા જાવું છે.
એ બેન તમારા છોકરા છે?
હા,
એ ઓલકોર બેહો ઓલકોર.
મહણિયા તું અહીંયા જાદુ દેખાડવા આવ્યો ને તો આ લોહી પી ગયા છે. કેરુના મને કંદડે છે.
એ બેન મારું જાદુ એવું છે, છોકરાને જોવાની મજા આવે છે. ઓલકોર હેઠા બેજા વાલો જાદુ દેખાડું, ખતરનાક જાદુ દેખાડું.
એ સકલા બકલા નો બનાવતો, કઈક સારું કઈક બનાય, આમ મજા આવી એવું કાકા.
તો
હરખા બેહી જા.
સારું બનાય કઈક ખતરનાક.
ખતરનાક.
હા,
મારી પાસે જાદુના ઠઠારા પીર્યા છે, ખટારા ને ઠઠારા.
આ બને.
એ એક છોકરો આવી આવો,
એ બટા તું ઊભો થઈ જા આપણે.
તમ તારે બીવતો નહીં જરીએ, હુઈ જાય લાંબો થઈને
હરખા બેહી જા. બસ.
હાલો કોઈ હલતા નહીં હો આપણે રમતા રે.
બીવતો નહીં, આંખું બંધ કરી નાખ.
હાથ સીધા રાખ દે. બસ, ખતરનાક જાદુ જોજો, કોઈ બીવતા નહીં, મારું જાદુ એવું છે હો.
આ તું બનાવીને
આ નવું જાદુ છે હો.
કઈક કરે છે.
અંતર મંતર જાદુ મંતર ગીલી ગીલી શું.
હાય, આ તે હું કર્યું? મારા છોકરાને હાથો કર. હે,
એ બીવો માં, ઈ જાદુ છે મારું.
મારા છોકરાને હાથો કર પેલા.
હાજુ દીકરા, હાજુ હાજુ.
એ કરું છું, કરું છું, બીવો માં, ખોટા બીવો માં. બે કટકા કર્યા, મારે હરખો કરવો.
કટકા કરીને કે મારા છોકરાના.
એ બીવો માં. અંતર મંતર જાદુ મંતર ગીલી ગીલી શું.
એ ઊભો થઈ જા બટા.
એ કાંઈ નથી થયું, એટલી ઉપાધિ કરો માં. આમ બટા ફેર ફેર, કાંઈ થયું તને? જોઈ લો, જોઈ લો, બધું હાજુ કપલેટ છે. ઊભો થઈ જા, થઈ જા ઊભો.
એ બટા, હેઠો ઉતરી જા. એ હાલો, અમારે નથી જવું. હાલ બટા, એ હાલે બટા આપણે.
હાલે આપણે ન જોવું, હાલ.
એ બેન, એ ક્યાં ભાગો છો બધાય?
તું તો છોકરા કાપી નાખે છે, આમાં ન જોવું.
એ જાદુ દેખાડું.
બધા ભાગી ગયા બાપના બસ.
એ
હા.
તારે ખતરનાક જવું તું હુઈ જાય. એ મારું દીકરું, આ બધા ભાઈ ગયા ગામના, બોલો રતી કાઢતા ગયા. શું કરવું, ખતરનાક જાદુ થઈ ગયું બોલો. અમારી કમાણી કેમ કરીશું? ગામના પાસે મારે પૈસા ઉઘરાવાના.